ભરૂચ જિલ્લાના અંકલેશ્વર છેવાડા ગામમાં મદરેસાના મોલવીએ હિન્દુ મહિલાને ધર્માંતરની ધમકી આપી દુષ્કર્મ કર્યોની ઘટના સામે આવી છે પાનોલી પોલીસ આરોપી મોલવીની ધરપકડ કરી છે અંકલેશ્વરના છેવાડી અને સુરત જિલ્લાના અડી આવેલા એક ગામમાં હિન્દુ મહિલાને પરિચય કરી તેની બહેનપણી થકી મુલાકાત બાદ મોલવી અઝલબેનાતના જોડે થયો હતો જે બાદ વારંવાર મહિલાને મૌલવીએ મેસેજ મોકલવાની જગ્યાએ કોલ કરી વાતચીત કરવાની શરૂઆત કરી તેને લગ્ન લાલચ આપી મહિલાને ત્રણ વાર મુલાકાત કરી બાદ લગ્ન કરી લેવા કહ્યું દરમિયાન ગત નવે નવેમ્બરના રોજ મદરેસા ખાતે આવેલ ઘરે બોલાવી હતી અને તેને પાણી પીવડાવ્યું જે બાદ મહિલા અર્ધબેબાન જેવી થઈ જતા તેની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ કર્યું મહિલાને ભાનમાં આવતા જ મુસ્લિમ ધર્મ અપનાવી લેવા અને ધર્મ અંગીકાર નહીં કરે તો બદનામ કરવાની તથા તેના બાળકોને જ્યાંથી મારી નાખવાની ધમકી આપી ઘટના બાદ મહિલાએ મૌલવી સામે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ ના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદરેસામાં મોલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજોપડીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મોરવી અજમદ અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહે છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી

અમે લોકો એ પ્રયત્ન કરી છે કે આવી કોઈ ઘટના લગ્ન જીવન ભંગાણ થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના ના કારણે ક્યાંક થઈ અને ભોગ બન મહિલાને મળવાનું થયું અને ત્યારબાદ એ બંને કોલ થવા લાગ્યા અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ જે ક્લિયર છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જેવી પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારો ચાલુ છે જો ધ્યાનમાં આવશે તો એની ઉપર બીજા બી કડક એક્શન લેવાશે કોઈ અન્ય કોઈ સંબંધાયેલા હોય એવી કોઈ વિગતો સમાવ જીના હજુ સુધી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી સર એક સંબંધ કેસ કરે છે આ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે જે હાલમાં ચાલી રહ્યો છે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ પાનોલી ભરૂચ